ભગવાનના જે ચોવીસ અવતારો થયા છે એમાંથી પહેલો અવતાર, કથાને આપણે વિસ્તારથી સાંભળવાની છે અને સંભળાવવાની છે. ચોવીસ અવતાર એટલે શું? પહેલો અવતાર ભગવાનનો થયો છે સનત કુમારોનો. આનો અવાજ આપજો. સનત કુમારો એટલે બ્રહ્મચર્ય. જેના જીવનમાં બ્રહ્મચર્ય આવે એટલે માની લેવાનું કે આમાં સનત કુમારોનું હવે પ્રાગટ્ય થયું છે. જેટલું તમે બહારથી જોવો છો એટલું તમારે અંદર પણ જોવું પડશે. જ્યાં સુધી આ જીવ બ્રહ્મચર્ય પાળતો નથી ત્યાં સુધી એનામાં સનત કુમારોનું પ્રાગટ્ય થતું નથી. જે ધર્મની ભૂમિકામાં તમે સમજવા માંગતા હોય તો, બાહિરિક ભૂમિકામાં તમે સમજવા માંગતા જ હોય તો આપણને બધાને ખબર છે કે પહેલા સનત કુમારોનું પ્રાગટ્ય થયું હતું એમ. પણ તમારી અંદરથી કંઈ સમજવા માંગો તો તો એવો પહેલો અવતાર. ત્યાર પછી ભગવાનનો બીજો અવતાર થયો છે, એનું નામ છે વરાહ અવતાર. બ્રહ્મચર્ય તમારા જીવનમાં આવ્યા પછી તમારામાં ભગવાન વરાહનું પ્રાગટ્ય થાય. તો વરાહ એટલે શું? જેના જીવનમાં બ્રહ્મચર્ય હોય ને એનો દિન દિન એક એક દિવસ શ્રેષ્ઠ હોય છે સાહેબ. શ્રેષ્ઠ દિવસ એટલે શું? રાયસંગપુરમાં જેટલા દિવસ કથા ચાલે અને આ કથામાં આપણાથી કઈ આપણા હાથે કઈ સત્કાર્ય થઈ જાય, સત્કર્મ થઈ જાય, એને શ્રેષ્ઠ દિવસ કહેવાય. જે દિવસે તમારા હાથે પુણ્ય થઈ જાય, જે દિવસે આ કાનેથી ભગવાનની કથા સંભળાઈ જાય, જે દિવસે આ પગથી મંદિરની યાત્રા થઈ જાય, જે દિવસે આ જીભથી હરિનું નામ લેવાઈ જાય, એ દિવસનું નામ છે શ્રેષ્ઠ દિવસ. તો જેના જીવનમાં બ્રહ્મચર્ય હશે એના જીવનમાં વરાય એટલે શ્રેષ્ઠ દિવસ, યાદ રાખજો સાહેબ. ત્રીજો અવતાર ભગવાનનો થયો છે સંત નારદજીનો. એવું નહીં ને કોઈને ઝઘડો કરાવે એને નારદજી કહેવાય ને, આપણામાં તો લગભગ ગામડામાં એવી કહેવત છે એ કે પહેલા એ નારદ હતા ને અત્યારે છે એમ. પણ એવું નથી સાહેબ. સંત નારદની ઉપમા આપતા પહેલા તમારે થોડું વિચારવું, કારણ કે ચોવીસ અવતારમાં ત્રીજો અવતાર નારદજીનો થયો છે. અને આપણી વૈદિક સનાતન ધર્મની પરંપરામાં ચોવીસ અવતારની જ કથા છે. કોઈ પણ ગ્રંથ લઈ લ્યો તમે તો એ નારદજીનો અવતાર એટલે કે તમારામાં બ્રહ્મચર્ય હોય અને તમારા હાથે સત્કાર્ય થયું હોય, શ્રેષ્ઠ દિવસ તમારો થયો હોય, સત્કાર્ય કર્યું હોય, તો તમારા જીવનમાં ભક્તિ લાગુ પડે. નારદજીનો અવતાર એટલે ભક્તિનો અવતાર. ચોથો અવતાર ભગવાનનો થયો છે, એ છે ભગવાન નારાયણનો અવતાર. નારાયણનો અર્થ ભક્તિ મળે ને જેને જીવને, બ્રહ્મચર્ય હોય, સત્કર્મ થયેલું હોય અને તમારા જીવનમાં ભક્તિ હોય તો એ નરમાંથી નારાયણ પ્રગટ થઈ શકે સાહેબ. કેટલામાં અવતાર છે? ચોથો અવતાર છે નારાયણનો. સૌથી પહેલો અવતાર ભગવાનનો છે સનત કુમારનો. ત્યાર પછી ભગવાનનો પાંચમો અવતાર થયો છે, એનું નામ છે કપિલ. ભગવાન કપિલનો જન્મ થયો, જેના જીવનમાં જ્ઞાન અને વૈરાગ્ય આવે એ અવતાર કપિલનો છે સાહેબ. તમારા આ શરીરમાં જ્ઞાન અને વૈરાગ્ય લાગુ પડી જાય. તમે ભગવાન કપિલની કથા ક્યારેક સાંભળજો. પોતાની માં પોતાના દીકરાને ગુરુ માને છે. દેવહૂતિ પોતાના દીકરાને ગુરુ માને છે સાહેબ. અને ભગવાન કપિલે પોતાની માને જ્ઞાન પણ આપ્યું છે. ત્યાર પછી છઠ્ઠો અવતાર ભગવાનનો થયો છે ગુરુ દત્તાત્રેય.
જે ઉપરના મેં તમને પાંચ અવતાર કયા, એ પાંચ અવતાર અને એ પાંચે પાંચ ગુણ એ બ્રહ્મચર્યના છે. તો આ પાંચ અવતાર તમને સમજાય છે, પણ તમારા જીવનમાં પૂર્ણ બ્રહ્મચર્ય હશે તો, નહીતર પછી આપણે આમ જ સમજવું પડશે જેમ આપણે સમજવું છે એમ. એ કયા કયા ગુણ છે? સંતોષ. જ્યાં સુધી આપણા જીવને સંતોષ ન થાય કોઈ પણ પદાર્થમાં, ત્યાં સુધી તમારામાં જ્ઞાન કે વૈરાગ હોતો નથી. એટલે ખાલી એમ બોલાય કે અમે ભગવાનની ભક્તિ કરીએ છીએ, દરરોજ મંદિરે જઈએ છીએ, બધું કરીએ છીએ, પણ પૂર્ણ સંતોષ હોવો જોઈએ સાહેબ. ભક્તિ હોવી જોઈએ, જ્ઞાન હોવું જોઈએ, વૈરાગ્ય હોવો જોઈએ. અને આ પાંચે પાંચ ગુણ તમારામાં પ્રગટ થાય એટલે તમે તરત શું બની જશો? ગુણાતીત. તરત તમારું જીવન ગુણાતીત બની જશે. અને જેનું જીવન ગુણાતીત તમે થશો તો તરત ભગવાન તમારે ત્યાં આવશે. ઘરે નહીં, આમાં ઘરની રાહ બહુ જોવાની નહીં, ભગવાન દરેકના હૃદયમાં છે સાહેબ. એટલે હમણાં આપણે ગાયું એમાં એમ જ આવ્યું હતું, પાયોજી મેને રામ રતન ધન પાયો. જીવનમાં મેં કંઈક મેળવ્યું છે. શું મેળવ્યું છે? તો કે પાયોજી મેને રામ રતન ધન. રામ નામ છે ને એ આ દુનિયાનું મોટામાં મોટું ધન છે. એટલે તો મેં તમને કાલે કે પરમ દિવસે કીધું હતું કે જેના મુખમાં રામનું નામ ન હોય એવા વ્યક્તિની સાથે મિત્રતા ન હોવી જોઈએ સાહેબ. આ દુનિયાનું મોટામાં મોટું કોઈ નામ હોય અને આ દુનિયામાં મોટામાં મોટું કંઈ હોય ને તો એ કેવલ એક જ વસ્તુ છે ને એનું નામ છે રામ. અઢી અક્ષર કા મંત્ર પ્રથમ પહેલા દે જાણ્યો. આ અઢી અક્ષર એટલે રામ છે સાહેબ. ભગવાન શિવ અને એક વખત માં ભવાની ભગવાન શિવને એમ પૂછે, પ્રભુ હા, તમે આટલા વર્ષો સુધી સમાધિમાં બેસો છો, તમે કયો આનંદ પ્રાપ્ત કર્યો છે અને કયો આનંદ પ્રાપ્ત કરો છો? અને એ વખતે ભગવાન શિવ એમ કહે છે કે મારી પાસે જે ધન છે અને એનો જે મેં આનંદ કર્યો છે સાહેબ, એ બીજું કાંઈ નથી, કેવલ એક રામ નામ છે. અને આમેય તમે જોવા જાઓ તો આ બધું આડંબર તો હમણે નીકળ્યું, પણ આની પહેલા ગંગા સતી, પાનબાઈ, લાખો, લોયન, રૂપાદે, માલદે, જેસલ, તોરલ, સવારામ બાપા, આ બધા મહાપુરુષો થયા, એને શેનું ભજન કર્યું છે? આ તો કેવલ આપણા માઇન્ડને હોશ બનાવવા માટેની વાત છે સાહેબ, યાદ રાખજો. હું હું તમને એક દાખલો આપું. પાળિયાદની જગ્યામાંથી હું આવું છું એટલે.